નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ રેગ્યુલર માહિતી આપતી હવામાન ચેનલ ઉપર. હું છું તમારો મિત્ર રાકેશ મોઢવાડિયા. તો હવે આપણે વાત કરીએ હવામાન બાબતની, તો આપણે કાલની તારીખમાં જોવા જઈએ તો આમ જોઈએ તો આપણે ચોમાસું વિદાયની જાહેરાત છે તે હવામાન ખાતા દ્વારા થઈ ગઈ છે. આપણે સૌરાષ્ટ્રમાં જઈએ તો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને જુનાગઢ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી એટલા જિલ્લાઓમાંથી આપણે ચોમાસાની જે વિદાય છે તે થઈ થઈ ગઈ છે. કાલની તારીખમાં આપણે હવામાન ખાતા દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. એટલે જામનગર, દ્વારકા અને પોરબંદર તેમજ જુનાગઢ સુધી આ ચોમાસું વિદાય છે તે પૂગી ગઈ છે. તેમજ ઉત્તર ગુજરાતના અમુક જિલ્લા તેમજ સમગ્ર કચ્છમાંથી આ સિસ્ટમ આ ચોમાસાની વિદાય વિધિવત રીતે થઈ ગઈ છે. હવે આપણે વાત કરીએ વરસાદના રાઉન્ડની, તો આપણે આગળ વિડીયોમાં અપલોડ કરેલો હતો કે સામે જે સૂકા પવનો છે, રાજસ્થાન તરફથી એક એન્ટી સાયક્લોનના જે સૂકા પવનો આવી રહ્યા છે તે કદાચ નડતરૂપ નડશે તો આ સિસ્ટમ છે તે ગુજરાત ઉપરથી પસાર થશે નહીં અને ઉત્તર તરફ છે તે ગતિ કરશે. તો તે પ્રમાણે જ આપણે શક્યતાઓ અત્યારે લાગી રહી છે કે તેવું જ થવાની શક્યતાઓ છે કે આ સિસ્ટમ છે તે પ્રોપર ગુજરાત ઉપરથી પસાર થશે નહીં. હાલમાં જોવા જઈએ તો આપણે એક સિસ્ટમ છે તે તેલંગાના આજુબાજુ તેમજ ભુવનેશ્વર આજુબાજુ આપણે સક્રિય છે. આ બંનેનું બહારનું સર્ક્યુલેશન છે તે આપણે નજરે ચડી રહ્યું છે. ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરીને આ સિસ્ટમ છે તે કદાચ મહારાષ્ટ્ર લાગુ, મધ્યપ્રદેશ લાગુ તેમજ ગુજરાતના બોર્ડર નજીક સુધી પણ આવી શકે છે. ત્યારબાદ આ સિસ્ટમ છે તે ઉત્તર તરફ ગતિ છે તે કરશે, એટલે સીધી રીતે ગુજરાત ઉપરથી પસાર થશે નહીં. પણ આ સિસ્ટમમાં જે ટ્રફ છે તે અરબ સાગરથી સિસ્ટમ સુધી કનેક્ટિંગ રહેશે, એટલે સક્રિય રહેશે. એટલે આના હિસાબે આપણે વરસાદની ગતિવિધિ છે તે જોવા મળતી રહેશે. તો હવે આપણે વરસાદની વાત કરીએ તો ખાસ તો આપણે દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની શક્યતાઓ રહેશે. આના હિસાબે આપણે ઘણા વિસ્તારમાં મધ્યમ, ભારે અને અતિ ભારે સુધીનો વરસાદ પણ જોવા મળશે. એટલે દક્ષિણ ગુજરાતના લગભગ તમામ તમામ જિલ્લાઓમાં સાર્વત્રિક જેવો વરસાદ છે તે જોવા મળશે. બીજા પણ ગુજરાતના ભાગોમાં મધ્ય અને પૂર્વ ગુજરાતમાં પણ વરસાદની શક્યતાઓ સારી એવી રહેશે, જ્યારે ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદની શક્યતાઓ આપણે ગણી શકાય છે. તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દક્ષિણ અને પૂર્વ સૌરાષ્ટ્રના જે ભાગો છે ત્યાં આપણે વરસાદની સારી એવી છૂટો છવાયો, જો કે કદાચ આ જિલ્લાઓમાં સાર્વત્રિક ના જોવા મળે તો પણ છૂટો છવાયો ઘણા ખરા આપણે આ જિલ્લાઓના ગામડાઓમાં આપણે વરસાદ છે તે જોવા મળશે. ટૂંકમાં જુનાગઢ છે, તેમજ અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, આવા વિસ્તારોમાં ટૂંકમાં આપણે આ જિલ્લાઓમાં આપણે વરસાદની શક્યતાઓ આંશિક રીતે સારી એવી જોવા મળશે. હવે કચ્છ અને ઉત્તર ગુજરાત અને ખાસ આપણે પશ્ચિમ સૌરાષ્ટ્ર જેમ કે જામનગર, દ્વારકા અને પોરબંદર, તો આ વિસ્તારોમાં આગળ આપણે કહેવું હતું કે આ વિસ્તારો માટે હજુ પણ ટૂંકમાં સ્થિતિ ક્લિયર નથી ને હાલમાં પણ હું તો એમ માનું છું કે અત્યારે આજની તારીખમાં પણ ખાસ સ્થિતિ મોટી ક્લિયર નથી દેખાતી કે ખરેખર શું થશે.
કેમ કે કદાચ જો લોકલ થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધુ જોવા મળે, ગાજવીજવાળો વરસાદ, તો સારો વરસાદ પણ થંડરસ્ટોર્મ દ્વારા આપણે ટૂંકમાં પડી શકે છે. અને જો આવું ન બને તો ખાસ કોઈ વરસાદની ગતિવિધિ છે તે જોવા ના પણ પડે. અમુક વિસ્તારમાં કદાચ હળવો મધ્યમ તો એકલ દોકલ વિસ્તારોમાં આપણે સારો વરસાદ જોવા મળે, તો મુખ્યત્વે આપણે ઝાપટારૂપી વરસાદ પણ જોવા મળી શકે છે. એટલે આ વરસાદ જામનગર, દ્વારકા અને પોરબંદર માટે ખરેખર ફૂલ સ્થિતિ ક્લિયર નથી. આપણે અત્યારે એવું માનીએ છીએ કે કદાચ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ છે તે જોવા મળશે અને પાણીજોગ વરસાદ અમુક અમુક વિસ્તારોમાં ટૂંકમાં લોટરી ટાઈપ લેશે રહેશે. સાર્વત્રિક વરસાદ આ જિલ્લાઓમાં નથી, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં કે બધા ગામડામાં વરસાદ છે તે જોવા મળે, પણ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર જે મોરબી સાઈડનો જે પટ્ટો છે મોરબી સુધી, તેમાં આપણે ખાસ લોટરી રાઉન્ડ છે તે આપણે ગણી શકીએ અત્યારે કે કદાચ ઘણા ઘણા વિસ્તારોમાં લોટરી લાગી શકે છે, પણ ખાસ કોઈ મોટી શક્યતાઓ અત્યારે નથી જણાતી. પણ લોટરી ટાઈપ આપણે અત્યારે આપણે માનીએ છીએ કે અમુક અમુક વિસ્તારોને કદાચ લોટરી લાગી જાય ને કદાચ ગાજવીજવાળું થંડરસ્ટોર્મ જો જામી જાય તો ટૂંકા વિસ્તારોમાં, ટૂંકમાં જે વિસ્તારોમાં થંડરસ્ટોર્મ જામે ત્યાં થોડોક વધુ વરસાદ પણ કદાચ એકલ દોકલ વિસ્તાર એટલે છૂટાછવાયા એમ આપણે જોવા મળી શકે છે. એટલે આ રાઉન્ડ છે તે આવી રીતે રહેશે. ખાસ કોઈ મોટો ટૂંકમાં સાર્વત્રિક રાઉન્ડ રહેશે નહીં કે ભાઈ બધા વિસ્તારનો વારો આવી જાય, છૂટક છૂટક રહેશે, અમુક વિસ્તારોમાં હશે, અમુક વિસ્તારોમાં નહીં હોય. સૌરાષ્ટ્રમાં આવી રીતે વરસાદ છે તે પડશે. જો કે આપણે વરસાદ ચોક્કસથી પડશે અને ઘણા વિસ્તારોમાં જે સૌરાષ્ટ્રના બીજા ભાગો છે ત્યાં ઘણાનો વારો પણ આવી જશે, પણ પશ્ચિમ સાઈડના વિસ્તારો માટે આપણે આવી રીતે રહેશે, એક લોટરી ટાઈપ રહેશે. ઘણા વિસ્તારોમાં લાગશે તો ઘણા વિસ્તારો કદાચ બાકાત પણ રહી જશે, એટલે આવી સ્થિતિ રહેશે. તો ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો અને વિડીયોને જરૂરથી શેર કરી દેજો. આભાર.